નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. ગુજરાત ઉપર મેઘ સવારી આવી રહી છે અને તેમની શરૂઆત ખાસ કરીને આજથી થવાની છે. અને કાલે જોવા જઈએ તો ગુજરાતમાં ઘણા ખરા વિસ્તારમાં વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો હતો અને ઘણા ખરા વિસ્તારમાં ધુમ્મસમય વાતાવરણ જોવા મળ્યું હતું. ગઈકાલે સૂરજ થોડોક ઝાંખો લાગ્યો હતો અને આજે પણ તેવી પરિસ્થિતિ યથાવત રહેવાની છે. તેને લઈને આજે બપોર પછી ઘણા ખરા વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આગામી સમયમાં ગુજરાતમાં સારામાં સારો વરસાદ થવાની સંભાવના છે. આગામી સમયમાં ત્રણ ત્રણ સિસ્ટમ બનશે. પહેલી સિસ્ટમ બંગાળની ખાડીમાં એકદમ નીચલા ભાગમાં બનશે. તે સિસ્ટમ મિત્રો પહેલાં મહારાષ્ટ્ર અને મુંબઈમાં અસર કરશે અને પછી તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા ખરા ભાગોમાં અસર કરશે. અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં જ બનશે અને તે સીધી ગુજરાત ઉપર અસર કરશે, પરંતુ તેને અરબી સમુદ્રનો સપોર્ટ પણ મળશે. અને ત્રીજી સિસ્ટમ સૌથી મોટી સિસ્ટમ બનશે અને આખા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના રહેશે અને સાથે સાથે આખા ભારતમાં પણ સારા વરસાદના રાઉન્ડ પણ શરૂ થઈ જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને કેટલા જિલ્લામાં કેટલા ઇંચ વરસાદ થવાની સંભાવના છે. અને 10 જિલ્લામાં અને 10 જિલ્લા એવા છે કે આગામી સમયમાં રેડ એલર્ટ પણ આવી શકે છે અને ત્યાં જળબંબાકાર વરસાદ પણ થઈ શકે છે. તો તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો આપણે અહીંયા જોવા જઈએ તો બંગાળની ખાડીના નીચલા ભાગમાં એક સિસ્ટમ બની રહી છે. તે પહેલાં જે મહારાષ્ટ્રમાં જઈને ગુજરાત બાજુ આવશે, પહેલાં મહારાષ્ટ્રમાં જશે પછી ગુજરાત બાજુ આવશે અને ગુજરાતના દક્ષિણ ભાગમાં પહેલાં પ્રવેશ કરશે અને પછી સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં ફેલાઈ જવાની શક્યતા છે. અને મિત્રો, આ સિસ્ટમ લગભગ 14થી 15 તારીખ સુધીમાં ગુજરાત સુધી પહોંચી શકશે. અને મિત્રો, વાત કરીએ જો બીજી સિસ્ટમની, તો બીજી સિસ્ટમ પર બંગાળની ખાડીમાં જ બનશે અને મિત્રો તે આગળ જતાં રાજસ્થાનમાં અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે અને મધ્યપ્રદેશના સાથે સાથે તે સિસ્ટમ અસર કરશે. અને મિત્રો, ગુજરાતમાં તે સિસ્ટમનો લગભગ 17થી 18 તારીખ સુધીના સમયગાળામાં તે સક્રિય બની શકશે. મતલબ આખા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અત્યારે તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે સેટેલાઇટની મદદથી આપણે જોઈ શકીએ કે આખા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોઈ શકાય છે. તો મિત્રો, આ વાદળછાયું વાતાવરણને લઈને જ આપણે અનુમાન લગાવી શકીએ કે આખા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો, 16થી લઈને 18-19 તારીખ સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે. જેમ કે આપણે સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, કચ્છના કેટલાક ભાગો, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા આવી જાય, સાબરકાંઠા આવી જાય તેમાં, અને દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ બધામાં આખા ગુજરાતમાં વરસાદ લગભગ 18થી 19 તારીખ સુધીમાં થઈ શકે છે. અને મિત્રો, વાત કરીએ હવે જો ત્રીજી સિસ્ટમની, તો મિત્રો ત્રીજી સિસ્ટમ પર બંગાળની ખાડીમાં જ બનશે. તે બનશે 21થી, મતલબ 20થી 21 તારીખ સુધીની અંદર બની જશે મિત્રો. અને તે મિત્રો બંગાળની ખાડીની તરફથી આગળ વધશે અને આંધ્રપ્રદેશમાં થઈને મધ્યપ્રદેશમાં આવશે અને મહારાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તે વરસાદ ખૂબ જ મતલબ જળબંબાકાર રીતે વરસી શકે છે.
તે તમે જોઈ શકો છો સેટેલાઇટની અંદરથી કે આપણે આખા ભારતની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોઈ શકાય છે. અને ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતની ઉપર મિત્રો તમે જોઈ શકો છો કે વાદળા આખું ગુજરાત ઘેરાઈ ગયું છે વાદળથી. મતલબ 21 તારીખથી લઈને 22 તારીખ, મતલબ 21 તારીખથી શરૂ થશે અને 22 તારીખે લગભગ ગુજરાતની અંદર ધોધમાર વરસાદ વરસી શકે છે મિત્રો. તો મિત્રો, આવી રીતે ગુજરાત કે ભારત ઉપર ત્રણ સિસ્ટમ યથાવત રહેવાની છે. મતલબ તેનો પહેલી સિસ્ટમનો સમયગાળો હું તમને જણાવું તો કે મિત્રો, 13 તારીખથી લઈને 14 તારીખે, 13 તારીખે બપોર પછી ગુજરાત ઉપર હળવા વરસાદનું અનુમાન લગાડી શકીએ છીએ આપણે. જેમ કે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, તેમાં હળવા વરસાદ થઈ શકે છે, પણ તે પણ બપોર પછી સંભાવના છે. તે પહેલી સિસ્ટમ. અને બીજી સિસ્ટમની વાત કરીએ તો 16-17 તારીખની અંદર મહારાષ્ટ્રમાં થઈને, મધ્યપ્રદેશમાં થઈને ગુજરાતમાં આવશે અને તે સારા વરસાદ તે આવી શકે છે એવી સંભાવના છે. અને વાત કરીએ ત્રીજી સિસ્ટમની તો મિત્રો, ત્રીજી સિસ્ટમ આવશે 21 તારીખે અને તે ધોધમાર અને જળબંબાકાર આખા ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. તો વાત કરીએ વાવણીની તો મિત્રો, તમે વાવણી લગભગ મારા મંતવ્ય પ્રમાણે 20 તારીખથી લઈને તમે રાહ જોઈ શકો છો 20 તારીખ સુધી, કારણ કે સારો વરસાદ થાય તો સારો પાક ઉગાડી શકાય છે આપણે. તો મિત્રો, આપણે બીજા સેટેલાઇટના મદદથી આપણે જાણવાની આ ત્રણ સિસ્ટમ સમજવાની કોશિશ કરીશું. જો પહેલી સિસ્ટમનો સમયગાળો મેં તમને જણાવ્યો હતો તેમ 13થી લઈને 14 તારીખની અંદર ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. તો મિત્રો, 14 તારીખે તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં તે સિસ્ટમનો પ્રવેશ થઈ શક્યો છે. મતલબ 14 તારીખે સવારથી કે બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ થવાની ખૂબ જ શક્યતા છે. અને મિત્રો, વાત કરીએ જો 15 તારીખની અંદર તો મિત્રો, 15 તારીખની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત લઈને દક્ષિણ ગુજરાત થઈ આ સૌરાષ્ટ્રની અંદર કેટલાક ભાગોમાં વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના છે. અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે અને જસદણ, રાજકોટ પણ આવી જશે. જામનગરમાં પણ વરસાદ થવાની શક્યતા છે, પણ 15 તારીખે થશે મિત્રો. 15 તારીખે બપોર પછી લગભગ આ બધા વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ પણ આવી જશે. તેમાં કચ્છમાં મિત્રો વરસાદ નથી અત્યારે. જો સેટેલાઇટની મદદથી આપણે જોઈ શકીએ છીએ તો કચ્છમાં નથી જોવા મળ્યો, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને આપણે મધ્ય ગુજરાત લઈને ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તાર આવી જશે. તેમાં તે બધેમાં વરસાદ થવાની સંભાવના ખૂબ જ છે 15 તારીખે બપોર પછી. અને મિત્રો, હવે વાત કરીએ જો બીજી સિસ્ટમની તો મેં તમને જણાવ્યું હતું તે પ્રમાણે તે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં તે બીજી સિસ્ટમનો પ્રવેશ થઈ ચૂક્યો છે. મતલબ 16 તારીખે લઈને 16થી મતલબ 17 તારીખ સુધીમાં ગુજરાતમાં વેરાવળમાં જુઓ મિત્રો, તમે જોઈ શકો છો. એક મિનિટ. તો મિત્રો, ગુજરાતમાં વેરાવળમાં જો ધોધમાર વરસાદ થવાની સંભાવના છે. મતલબ વાદળછાયું આપણે સેટેલાઇટના મદદથી જોઈ શકીએ છીએ કે વેરાવળમાં ઘેરાયો, મતલબ વાદળનો ઘેરાવો જોવા મળે છે. વેરાવળ સહિત જામનગર છે, જસદણ છે અને ગોંડલ તાલુકો છે અને આપણે અમરેલીના બધા તાલુકા લઈ લેવી અને ભાવનગર, મતલબ આખા સૌરાષ્ટ્રમાં 16 તારીખે વરસાદ થવાની ખૂબ જ સંભાવના છે. આ બીજી સિસ્ટમ મિત્ર સક્રિય થશે ત્યારે આ વરસાદ સૌરાષ્ટ્રમાં આવશે. અને વાત કરીએ મધ્ય ગુજરાતની તો અમદાવાદમાં પણ વરસાદ છે અને સુરતમાં અને વડોદરા એ બધેમાં વરસાદ થવાની સંભાવના છે.
તો મિત્રો, બીજી સિસ્ટમ આપણે 16થી લઈને 17-18 તારીખ સુધી સક્રિય રહેશે. અને વાત કરીએ હવે ત્રીજી સિસ્ટમની, તો મિત્રો ત્રીજી સિસ્ટમ આપણે સર્જાશે 19થી લઈને 20 તારીખ સુધીમાં. તમને હું દેખાડી દઉં સેટેલાઇટના મદદથી જ, તમે જોઈ શકો છો ત્રીજી સિસ્ટમ મિત્રો સુરતની અંદર ધોધમાર વરસાદ અને ખંભાત લઈને ભાવનગરથી લઈને સુરતની વચ્ચે જો દરિયા કિનારો છે તેમાં જો મિત્રો સક્રિય થઈ છે એક મસ્તીની સિસ્ટમ. આ ત્રીજી સિસ્ટમ છે ને મિત્રો ધોધમાર વરસાદ લાવશે, મતલબ જળબંબાકાર વરસાદ આપણે કહી શકીએ ને તેવો વરસાદ લાવવાનો છે. તો મિત્રો આ 21 તારીખનું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો તમે આ 20 તારીખની આપણે સેટેલાઇટના મદદથી જોઈ શકીએ કે આખા ગુજરાતની અંદર મતલબ લીલા કલરનો મતલબ પડદો છવાઈ ગયો છે, તમે જોઈ શકો છો. મતલબ સુરતમાં ધોધમાર વરસાદની થવાની સંભાવના છે. અને તમે મિત્રો વાવણી લાયક વરસાદનું તમને જણાવું તો લગભગ મારા મંતવ્ય પ્રમાણે જો 16 તારીખે સારો વરસાદ પડી જાય જો તમારા વિસ્તારમાં, તો તમે વાવણી કરી શકો છો, બિલકુલ કરી શકો છો. પણ ઉત્તર ગુજરાત છે કે કચ્છ જિલ્લા છે તે વિસ્તારમાં લગભગ 16 તારીખે સારો વરસાદ નહીં થાય લગભગ. અને સૌરાષ્ટ્ર અને સુરતમાં 16 તારીખે લગભગ સારો વરસાદ થઈ જશે મારા મંતવ્ય પ્રમાણે, એટલે આપણે સેટેલાઇટના મંતવ્ય પ્રમાણે જણાવી શકીએ. પણ જો તમારે સારો વરસાદ જોવો હોય તો આપણે ત્રીજી સિસ્ટમની રાહ તમે જોઈ શકો છો, એ આવશે 20થી 21 તારીખ સુધીમાં આવી જશે અને 20થી 21 તારીખ સુધીમાં ધોધમાર વરસાદ થવાની સંભાવના છે ગુજરાતમાં. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો એક સબસ્ક્રાઈબ તો બને જ, અને આવી માહિતી તમારે રોજે રોજ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરતા જજો.